એટલે એ મગલા, આપણા જેબમાં જઈએ છીએ તે સારું પહોંચ્યું રહ્યા.
એટલે આ પહોંચ્યું ને આ ગરમી જેટલી પડે છે લ્યા.
એટલે ગરમી તો જો, અને આ જો તો, એટલે આ જો તો ખરો, મોટા મોટા બંગલા, મોટા મોટા બંગલા.
બાબા કઈ નાખ્યો છે લ્યા. અલ્યા આ ધોતી જો, ધોતી ધોતી લાવવાની તાકાત છે.
એટલે નવું ધોતિયું લાવવાનું છે મારે. અને આની ગરમી બહુ પડે છે, તો રસ્તામાં ઠંડાની દુકાન આવી હોત કે તો એ હાહરાનું.
વો વો આ ઠંડાની દુકાન આવી જતા આનો મેર પડી ગયો આપણે બેવાના.
હા, આ તો તને છેતરી નાખો જ હું, બરાબરની મજા આવી જત આજ તો.
કરીએ કરીએ આણંદ ચોક મેર પર જો આજુબાજુ વાળું ચોક દેખાય તો ખરું, ચોક મેર તો આહે જ.
આ ઘર તો જો મોટું હોય, આવું ઘર બનાવવાનું છે આપડે.
હા હા બનાવીએ છીએ. પેલા ધોતી લાવો, ધોતી પેલા, પાછું ઘર બનાવીએ છીએ આપણે.
હાય, તું તો આ તો હેડ તો ઉપાડ્યો જેબમાં, સારું પહોંચી રહી રહ્યા. હે, આ ગરમી ગરમી થઈ ગયા.
હા હા ગરમી તો લાગવાની જ, હજી તો વાર છે બે કિલોમીટર જવાનું છે તું.
ઓહો, સારું પહોંચ્યું. હા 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 હા, અલ્યા આવી ગયા આ.
તાણ ઓ રે આઈ ગઈ લે શ્રી ગણેશ આઈસ ડીશ ગોલા.
અલ્યા ઓહો, કે
ઓહો, આપણે હારો મેર પડી ગયો હશે તો જલસા પડી જવાના છે ખાવાના.
અલ્યા કેરીનો રસ છે, શેરડી રસ, આઈસ્ક્રીમ, સરી ગોલા, આઈસ ડીશ અને શ્રીખંડ છે ને.
ઓહો અરે જે ખાવું હોય આજે તો જલસા કરી દઈએ રે પાર્ટી.
હા ભાઈ, આવો.
ભાઈ ઓય, હું હું મળે છે?
એ ભાઈ, બરફના ગોલા મળે છે, શેરડીનો રસ મળે છે, ઠંડુ મળે છે.
ઓહો, અરે આ તો ઘણું બધું મળે છે હોય તો.
હા તો
હે
હું લેવું છે કે?
હું મંગાવું છું તો મુઢાળો હવા તો એ મંગાવો.
હે, આ તો શેરડી રસ પીએ પેલા, પછી ગોલો ખાઈએ, બરાબર?
હા,
હા હા
ઠંડુ બનાવું ગરમ?
અમે હેડો, ઠંડુ ઠંડુ સારું કોક મંગાવો હેડો.
તો મુઢાનું હો અવાજ છે એક હો.
મારે મારે તો આઈસ્ક્રીમ ખાવી છે.
એમ છે તો ભાઈ એક આઈસ્ક્રીમ આલો.
હા,
ભાઈ, બાકી મળે હે ના, છોકરા ભાઈ જે મળશે ભાઈ.
હા હા કરીએ પાછળ કેવી રીતના કરો.
એ તો કરીએ તો હાલ છો બિલ લેવાનું છે, પેલા ખાવા દે પછી કે.
હા હા મળી જાય બિલ.
એટલે આ તો શીતલની ઓરિજિનલ આઈસ્ક્રીમ છે.
હા હા જેવી મજા આવે છે છગા ખાવાની.
હા, ઠંડી ઠંડી છે. હા હા હા, જોરદાર છે. હા જો, હા જોરદાર છે.
એમ છે જબરજસ્ત.
હમ
આ ડોહાન તો આણંદ ધોતિયું કાઢીને ગમમાં હેડાડવો પડે એમ મને લાગે છે.
આ તો આ ખાઈ આ ખાઈને તો પેપ્સી ને પેલી શું કહેવાય જીરા ને બધું પીવાનું છે તો મારે.
એમ છે હજી તો બાકી છે ને જેબમાં સકદવાનું.
હા, જે બધો મોહનથાળ તો ઘડીએ એક બાર સાઈડમાં ગોઠવે, પેલા આ તો ગોઠવા દે આ બાજુ.
હા જેટલું સકદ છે એ જેબનું તો બાકી છે, ધ્યાન રાખજો પાછા તો જઈને પછી ધાકડીઓ ના કરતા.
એ તો ત્યાં તો ડબલો ને બબલો બધું ગોઠવેલું છે સાઈડમાં, એની તું ચિંતા ના કર.
હા હા
કેટલા પૈસા છે ભાઈ?
પચાસ રૂપિયા થયા.
પચાસ રૂપિયા. એક કામ કરો, અમે જેબમાં જતા આઈએ અને વળતા તમારું પચાસ રૂપિયા હાલતા જઈએ.
હા, લાવો. ના ભાઈ, એને બધી ના ચાલે અહીંયા પર તો તમે રોકાઈ જાઓ અહીંયા. જગાભાઈ મૂકતા જાઓ ભાઈ.
હા તો એક કામ કરો, મગાભાઈ નું ઓય રાખો, પણ હું ખાઈ બઈને વળતા આવું કે એટલે મગા ને લેતો જઉં છું, પૈસા હાલતો જઉં છું.
હા, હારું, એને બે હાથ જઈ હતા.
જો ભાઈ, હું તો ઓય રહેવાનો નહીં, પણ આ છે ને સગલાનો ઓય રાખો તો વળતો હું આવું છું, ચોકથી પૈસાની વ્યવસ્થા કરીને હું લઈ જઉં છું.
હા ભાઈ, કશો વાંધો નહીં, જગાને મેલા હોય.
એ ભાઈ ભાઈ, આ તો મગનો મારું ધોતિયું કાઢી નાખશે. અરે આ બે મને છેતરવા આયા છે, મારા ખીચો ખાલી કરાહી. મારા તો અહીંથી સટકવું પડે, નાહવું પડે અહીંથી.
એ એ સગલા, જો ઉભો રે, ઉભો રે. લે, એ સગલા.
ઘણા કંજૂસ જોયા, મગના તારા જેવા નહીં. શેરડી રસ પાયો મુ અને પૈસા આપ્યા તું. હું તમારો છગનો. શ્રી ગણેશ આઈસ ગોલા શેરડી રસ કમાલપુર થી ફલાસન રોડ ઉપર રેગ્યુલર ચોવીસ કલાક અત્યારે ચાલુ છે. તો સારા કલર વાળા ગોલા અને શેરડી રસ મળે છે. તો તમામ મારા બધા મિત્રોને અહીંયા ગોલો અને શેરડી રસ પીવા આવવા વિનંતી. આભાર.